બાવીસમી જાન્યુઆરીએ Saurashtra Yard બંધ રાખવા રજૂઆત કરવામાં આવી. બેડી એપીએમસી એસોસિએશનના પ્રમુખે ચેરમેનને રજૂઆત કરી. સૌરાષ્ટ્રના તમામ યાર્ડ બંધ રાખવાની પણ માંગ કરાઈ છે. દેશમાં ઉત્સવના માહોલમાં વેપારીઓ પણ જોડાય તેવી માંગ કરવામાં આવી. એપીએમસીની કામગીરી બંધ રહેશે તો વેપારીઓ પણ જોડાઈ શકશે. બેડી એપીએમસી એસોસિએશનના પ્રમુખ ચેરમેન કે જેમણે Saurashtra તમામ યાર્ડ બંધ રાખવા માટે માંગ કરી છે. દેશમાં ઉત્સવના માહોલમાં વેપારીઓ પણ જોડાય તેવી તેમણે માંગ કરી.
રાજકોટ સહિત સૌરાષ્ટ્રના તમામ માર્કેટિંગ યાર્ડો તે દિવસે બંધ રહે તેના માટે દરેક યાર્ડના ચેરમેનને એક રજૂઆત કરવામાં આવી છે કે બાવીસ તારીખે સૌરાષ્ટ્રના તમામ માર્કેટિંગ યાર્ડો બંધ રાખી અને તહેવાર જેવો માહોલ દેશમાં જ્યારે હોય તો એના અમે સહભાગી બની એવી અમારી અપેક્ષા સાથેનો એક લેટર લખવામાં આવ્યો છે અને દરેક ચેરમેનને રજૂઆત કરવામાં આવી છે. જ્યારે આખો દેશ શ્રી રામના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં જોડાયેલો હોય તો અમે પણ એમાં બાકી ન રહેવા જોઈએ અને તમામ માર્કેટિંગ યાર્ડના બંધ કામકાજ બંધ રાખી અને સૌ સાથે મળી અને શ્રી રામ જન્મભૂમિ ઉપર શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી હોય ત્યારે એની સાથે જોડાઈ અને અમે માર્કેટિંગ યાર્ડના ચેરમેનને એવી રજૂઆત કરીએ છીએ કે તે દિવસે સંપૂર્ણ કામકાજ બંધ રાખી અને તમામ મજૂરથી માંડી અને વેપારી અને કર્મચારીઓ તે દિવસે રજા રાખે.